બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીને જય ગોપાલ, જય ગોપાલ. આજે શ્રી યમુનાજીનો પ્રાગટ્ય મહા મહોત્સવ છે. ખૂબ સર્વ વૈષ્ણવ વધાઈ હો, વધાઈ હો. એટલે આપણે આજે જમનાજીનું પદ બોલશું, જય જય શ્રી જમુનાજી આનંદ કંદની. બોલ ગોપાલ લાલ. જય હો શ્રી જમુનાજીની જય હો, શ્રી જમુનાજીની જય હો, શ્રી જમુનાજીની જય હો, જય હો, જય હો. આ જય જય શ્રી જમુનાજી આનંદ કંદની રે, જય જય શ્રી જમુનાજી આનંદ કંદની. દરસ પરસ ત્રિવિધ તાપ દુઃખ નિકાંદની હે, દરસ પરસ ત્રિવિધ તાપ. હા હા, દરસ પરસ ત્રિવિધ તાપ દુઃખ નિકાંદની રે, જય જય શ્રી જમુનાજી આનંદ કંદની. આ અંગો અંગ છબ તરંગ શોભા સિંધુની, અંગો અંગ છબ તરંગ શોભા સિંધુની, તાહી કોજુ મદ નિવાર. હા, તાહી કો જુમદ નિવાર ઝાકી બંધુ નીરે. જય જય શ્રી જમુનાજી આનંદ કંદની. આ અખિલાનંદ શ્રી ગોપેન, અખિલાનંદ શ્રી ગોપેન અગમ નિગમની રે. હરિયે દાસ તટ નિવાસ. હા હા, હરિયે દાસ તટ નિવાસ જન્મો જન્મની રે. જય જય શ્રી જમુનાજી આનંદ ઓ જય જય. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.